ગોળવટા મોટો છે દરબાર, જોશે મારી જોગણી માની સરકાર.
આ પાડું એ શિકાર તો જતું રહ્યું, દેખાતું નહીં. બધા ફરી વાર તો હમનું જવું પડે. આમાં જે કે તો વાઘ હતો, વાઘ હતો. અને નક્કી છે હા તો બધી બેસો. અમારે તો કોકે લાઈન આવી તો નહીં બંધી ખાલી. એટલે આ મારું શું પાડું, મને જોવા દે. ના ના, મારું પાડું નહીં, આ તો પેલા એમનું માથાંગાનું. હું કહે આ તો કોકે અહીંયા આવીને બધી કાઢ્યું હોય તો થોડું આગળ શોધવા દે. ફર ફર કરું, પગે ફરી ગયા મારા. તો પાડું એક શું જતું રહ્યું, દેખાતું નહીં. હવાનો ફર ફર કરું ચાર હોય. હા, રમાજીની વાત તો સાચી નહીં હોય ને? વાત તો પાડા નહીં કહી હોય ને? ના ખાય કઈ ચો વાઘ હોય. હોધ તો હવાનો હોધ હોધ કરું, મળતું જ નહીં. શીખર ચોકા હોય તો હોધવું પડે. વાઘને તો વાત મોના મોનું પણ હે ને, પેલો પાડો ચોરી કરી જાય એ તો લઈ લીધો ને. તું એ લઈ જવા તો યાર હું ફરું એ ને તો પગ કરે, હોધવું તો પડશે ને પાડા નહીં યાર. હોધ હોધ. ડોસી એ પેલા એ પિયર જતી રહી. શું કરે, એ રીલી જતી રહી, પાડું જ નહીં નાખ્યું ને. કારણ તો કે જ હોય. એ દિવસ લાગે ને મેં ડોસીને મારી ને એ ભારી ગયું હે, એટલે એ રિહન નાખી ગયું હંગાત. કરું પણ ના રિહન તો ના જાય, એવું પાડોને થોડી ખબર પડતી હે. યાર જમડું હે હોધ.
મારા ચો હું ઓમ ઓમ ફરવાનું થાકી ગયો. આ બધા ગામમાં હમ મારા ગયો આ કાબલ ચિત્રો કે ના હવારે મરે.
ઓ ભલાજી,
વાઘ વાઘ
આ કશું વાઘ ના હોય.
હા, કોઈ ખાધો તો બેઠો હતો લાલુ ત્યારે.
શું ખાતો તો એ બધું મીકો.
હા,
આ બાજુ તો પાડું આવ્યું તું, મારું પાડું આવ્યું હોય તો
અલે હું તો તમારા પાડાની જાણકારી આલનારો હું.
જોયું.
કોઈ ખાધો તો બેઠો હતો, મને મારા જીવની પડી, તમારા પાડાની થોડી પડી.
શું ખાતો તો?
હા,
એ વાઘ ના હોય યાર, તમે હજુ પેલું એમ સુધરો.
અલે ભાઈ સુધરી ગયો ચાંદનો, પણ વાતનો કોઈ યકીન નહીં કરતો મારા.
આ કશું વાઘ ના હોય, મને પાડું વધવા દો.
હા,
તમે જોયું તો તોય આ બાજુ આવ્યું હોય તો
લાગે તમે પાડું વાગરા ખાઈ ગયું.
વાઘ ના ખાઈ ગયું પાડું?
એ ના ના, જો ભૂલી વાઘ પાડા ખાઈ ગયો લાગે, એ કાંઈ કોઈ ખાતો હતો.
એ ના ખાય, એ વાઘ હોય તો ખાય ને.
નહીં માનતા ને, જો જોઈ આવો, જાન પચીસો લાખો પાય.
હું તો જાય જ ને, હું તો જાય જ ને. મારે તો પાડું વધવાનું હોય. વાઘ નહીં ખાઈ જતો. એ રસ્તે કર વાઘો હાન થઈ ગયો ને તો તારનો વાઘ વાઘ કરો, મોટા વાઘ હતા પગાર હોતું, કશું વાઘ ના હોય. હવે પેલું ખુલ્લું હોય કે વાઘ સારું ધીમે ઉતરવું પડે. ઉપર આખું ઓમ જોઈ આવ તો એના મળી તો જો હવે ઓમ બાકી ઓમ થઈ ગયું. હવે હે ને ઓમ જાવ તો આના મળે. જોઈએ બાજુ હોત ખરા. હવે હું પાડું ને બાડું તેલ વાળું છું, તો બિહારે થાકી ગયો, કેટલું બધું ફરે. હા હા, કેટલું બધું ફર્યા, ઓમ ફરીને આવ્યો, આખું ઓમ ફરીને આવ્યો તોય પાડું તોય ના દેખાયું. તારનો આ તો હવાનો આ તો ફર ફર કરું પણ પાડું તોય મળતું જ નહીં શિખર. તો ભણાય પેલું એક ટેન્શન ખાઈ જાય તો વાઘ ને પાડાને ખાઈ ગયો હોય તો ના ખાય તોય ખાય તો વાઘ આવતા હશે. હવે થોડું મગજ શાંત કરવું પડે. તારનો ફળ ફળ હવાનો વરજો ફરવા તોય પાડું ના દેખાયું ના દેખાયું. હા, પાડું એ શિખર તો જતું રહ્યું એ દેખાતું નહીં. હા, બધું આખું ઓમ ફરી આવ્યો ઓમ ફરી આવ્યો તોય ના દેખાયું. હા, ઓમ હશે, ઓમ જેવો તારે ઓમ ના મળ્યું, આખું ઓમ ફરીને આવ્યો તોય ના દેખાય. બોલો શું કરવાનું? ઓમ હું તો તો તાણ પાડું એક તો યાર મળતું નહીં, મને યાર ટેન્શન આવી ગયું બરાબરનું. બોલો કોક તો બોલો. હ ઓ વાઘ, બચાવ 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 બચાવ, વાઘ બચાવ બચાવ બચાવ, જય માતા, બચાવ બચાવ બચાવ, કોક તો બચાવ યાર, વાઘ આવ્યો વાઘ, બચાવ, વાઘ આવ્યો વાઘ આવ્યો વાઘ આવ્યો, બચાવ, વાઘ આવ્યો.
હા, ઓહો, તમે તો તો જુદા જ્યાં વઘરો છે, વઘરો કોણ વઘરો તો?
હા હા, વાઘ વાઘે ફાડી કાઢ્યો.
હા, ઓહો હો હો, આટલું બધું?
તા વાહ,
ઓહો હો, અરે ફતા જવું જવું થઈ જાય.
જો
જો જો જો જો, ગળા ગળા થઈ ગયા.
ભગવાને બચીને આવ્યો હતો ને મારી જ નાખો ભગવાનની દયાથી.
અરે હા હા, ઓહો હો હો, તો બધા,
ઓહ, હું મારા પાડાનું ઉધવા જીતું,
ઓહો, તો બધા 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 બચ્યા.
હું આમ ધક્કો મારી નહીં આવ્યો.
હા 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 હા, ભાઈ ફતાજી, મને તો કહેતો કે હાથો વાઘ આવ્યો, હાથો બધા કોઈ મોતા નતા.
હા ઓ વાત સાચી.
આ જો તો હાથ મને તો કયું કયું તારે તને તો મોનતા આટલે બે તારે કયું હોતા હોતા હે, જોયું ને કેવું થયું?
હવે માનું હવે મોન
હે એ કે કેમ બાબા ક્યાં મારી નાખોત. એ કહે તો તાર માતા તાર માતા પાછળી એટલે બચી ગયા.
વાઘ હતો, વાઘ આવ્યો વાઘ.
હું તો કહેતો તને મોનતા નતા. આ તો આત્મ બે તારે આવતા વાતા જો જોયું ને, એટલે મારી મારી છોકરો હાચું કહેતો, હું હાચું કહેતો હતો તો ખોટું લાગતું હતું.
મોને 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 પણ તમે તમે પેલા તો માનતા હતા ભલ્લાની વાતે.
પણ મોય હાચું મોય ઓછો, પણ મોય તો ખરું ને, મેં જોયું, મેં ભાઈ જોયું, મેં મને ખબર પડી ગઈ.
આ તો ચક એમને તમે બેને ભલે બેને પ્લાન બનાવી દીધો હોય તો એટલે એને તમે માનતા.
એટલે અલા એટલે મુએ મોય નાખો તો મોય નાખો તો કે મને આવું થવત હું આવી ગયો. એટલે હજી આ ભાઈ શું ફતાજી, પેલો આત્ય, પેલો ભાઈ ભાઈ સોમાજી, હજી બેની વાત વાત જો જો એ બે હજી હજી તો આમ લાગે છે.
ચલો ઓ એના કો કરો ના કમા જેવું થાય એમને.
હા, હેલો હેલો હેલો, જો આ જો બતાવીએ, આ જો તમારે કોઈ કહેવું જોઈએ કે ભાઈ હવે આવું છે એવું કોઈ જવાબ છે.
ચલો મને તો ખબર હતી, મને લાગ્યું કે તમે મજાક કરતા હે.
એટલે અમે અમે હાથો કઈ નતો પતા કરતા, તાર તઈને તો મનતા તમે મને આલો પફરો થતા જતા હોતું હોતું એ જો જોયું ને યાર, આવું એવું ના કેવું તો ભલો.
ઓહો બાલાજી મારા મળે તો વચ્ચે. ઓહો કહેતા હતા કે વાઘ હ, પણ હું ના બોને, હું તો મજાક જ કરતો હોય ને તે હું જતો રહ્યો.
હા, બરાબર. આવું આ તો કહું છું યાર હવે. ઓહો રમણજી,
આ બધું કરી દે તમે તો એ ભગવાન કે મને તેમ ના લઈ જાય તમે
અરે હું તો જાઉં ભાઈ,
એ વાઘ રમ નતા
તો
હું નહીં.
ગયા,
તમે મને તેમ ના લઈ જાય.
અરે આ રમણજી વળગો મેં જ્યાં તોડે આ બરાબર વાઘે.
એ વાઘ રમ નતા. ઓહો
હા,
આ આ જો આમ આ નખ જો, આ જો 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 નખ માર્યા
પરોને બચીને આવ્યો.
ઓ તારી સિવિલ ભેગા કરી નાખો ને કે મરી જાય.
વાઘે તોડ્યા. બે હું
હા જ્યારે ખાલી ફાડી નાખ્યો. તો આમ તો ધક્કો માર્યો, હું તો ન્યા આવ્યો.
બરાબર. ફતાજી, તમારા માતા ભગવાન પહોંચવા તો બચીને આવ્યા છો તમે.
હા, ઓવા
હમ હમ
રમણજી, નકા આ ભાગ મેલા તો ખાઈ ગયો હોય.
એ ના મેલે.
અરે આવું બધા હોય જે જોઈ જતા જા.
પાડવું હતું.
ઓહો હો, પાડું લાવજો રજના.
એટલે લ્યો, પાડું હોદવા જતા હતા ને ત્યાં તો મને હોમાં મળે તા.
હા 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 હા,
તે મેં કીધું ખરું કે ના જશો એ બાજુ, મેં વાત ભાર્યો હોય ને તે હું નહીં આવ્યો હો, તો એ નામો ને મારું.
બરાબર બરાબર. અરે પણ રમણજી, હું તો અમે નાઠો ને આ ધોકો પે ધોકો લાવ્યો, પેન પેન ધોકો પડ્યો હતો ને, ધોકો હાથ લઈ લીધો.
હમ
ધોકો જોઈએ, અમારે ધોકો ખબર યાર.
મેં એમને કીધું કે ના જશે વાઘ હજુ, તો એ પેલા ગટુભા હે ને ઈંડા હે પેલું ચાર ખોતા હતા તે એમાં હંગાત હંગાત નહીં આયા ત્યાં ભાઈ વાળી ઠુમન ઠુમન ગયા હતા.
હા હા, ઓ બરાબર. રમણજી, હું કહું છું ફતાજી, આ બે ફતાજી બરોબર, આતે બે બે નતા મારા મને બધા અમારા હતા બે જણા. હા હા, બે જણા.
એટલે મારા મને કા ભલાજીના વાળી તમે કરે એટલે
એટલે આ મજાક ભારે જ પડ્યું અમને.
હા, પડ્યું મારે પડ્યું ને. હજુ તો તમે નહીં, હજુ બરોબર સોમલો આત્યો બેને કહેજો હજુ કે હા મોનો મોનો હજુ મોનો હજુ જીબવું હતું કે
તા
હું આ ના મોને મારે હું તો મોનું ને.
તાર મને ને હા મોને પર
હવે
તા એ તો
પર તો ભાઈ ફતાજી કહેવા નહીં, વાગતરા જાગ
હમ હમ
હમ
ના વાગતરા જાગ.
વાત સાચી.
આમ તો કોઈ કોઈ બાપુ ભાવ ના પૂછે ત્યારે પર ને પછી બધો ફોન થાય, ઓહો હો હો, એટલે આ તમારે એવું થયું.
હોવે
મને મારે એવું જ હતું.
હા,
હું હું આમ ફોકામાં તો નતો માનતો, બલ્યો બલ્યો ચલો કાપો મેં ત્યાં જોઈ ગયો ને, મારા પાટે ફાટી ગયો ત્યારે પાટલું આખું પાટલું આ ધોત્યું પલળી જવા.
તો જો આપણે જોયા વગર ચમનું મને જોઈએ તાને મને તો ભલાજી મસ્તી કરતા હતા એટલે
હા હા, એ તો સાચું સાચું છે. હા બરાબર. હા, શું કહું શું કહું એમ કર્યો તો આજતે પાતે તો છે ને તો કરશે ને કરશે ને કરશે દેખાતો એને એને કઈ યાર ભેગા ભેગા કરી કોઈને મારા કરો યાર.
નહીં
આ તો ના તો હું કહું છું રમણ યાર, તો ગંબાઈ જવું કહીશું ગંબાઈ જાય તો
ઈ નહીં,
ગમાય તો હું ગમ છોડી ના જવું
એ તો સાચી વાત, પણ
હા પતા જવા તો યાર.
તાણ
તમે જશો આબુ છોકરો હોય છોકરો ત્યાં શું કરશો?
છોકરાને બોકરાને બધું લઈ જાઉં.
પણ તમે આજે આ જો આ પોતાનો પોતાનો વિચાર છે ને, આ પોતાનું એનો વિચાર આવું. અરે ભાઈ,
આ રો સોફા પાછું આમ હવે વધારે માર નાખ હમણાં
હું કહું છું આપણે એટલે આપણે પોતાના વિચારે, આપણે આ વિચારો ગમનું વિચારો, આ ગમનું એ.
એ ઈ નહીં, એક કામ
હા
તો હેડો હવે કહીએ કોઈ બધો ના મોનતા
કરે
બોલો.
ને બીજું તો કહું
ઓમ ને હે ને ના હોય તો પાટો બાટો બંધાવે ને કાં તો હે ને પેલો તો હે ને એ બધું માંસાહારી ખાતો હોય ને એટલે એનું ઝેર ચડે.
હા હા હા, હું કહું છું સોમવાજીને જશું કે કસમ જવું છે?
સોમાજી ઘેર હે.
હેલો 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 હેલો, હા હા હા, હેલો કસમ કસમ હેલો કસમ પહોંચીએ.
હા, વેલા કસન જોડે જઈએ એ સારું. સારું,
હેલો,
એક કામ કરે જેને તમે ગયા, મારે થોડું કામ હે ને એટલે ગયા.
હા હું તમ તમારું જવું?
એટલે મારા ને ચોકન પેલા ભાજ્યો રહ્યા ને બોરે, તું એને કહેતા હું ને કહે ને આમ એને પાડી ખાહે તો
હા, ઓવા વાહ વાહ, હા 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 હા, જે જે ના ઓવા વાહ વાહ, કહેજો કઈ
એ છે હો, એ બાજુ છે,
એ બાજુ.
ને કહેજો, એને કહેજો કે ઓજી પૈસા ગળા દે. હો
હા હા, એ તો
જોજો જતા
ઓ
હા.
ફાડી નાખશે મારે ત્યાં.
હા, હેલો.
હા હો હો હો, જો આ આ જો કશે.
ઓહો જનાજી, ફતાજી, તો જીયા તો જીયા.
હા, પાપડો જ્યાં આ આ દેખાતું નહીં.
તો જઈએ.
આ
એટલે આ તમે તો ફતાજી તમને હા વાગે ફાડ્યા.
આ વાગે ફાળો ત્રણ. ઓવે
વાઘે બરાબર તોડે છે બરાબર તો બરાબર પડે હવે બરાબર ના
અરે હું જનાજી, હું જનાજી તો હું બચી ગયો, હું ને માફા ના હોત
ઓવે,
બધા બચ્યા. આ
તો હું
મારો ફાળો, તમે તો બચ્યા.
તો જો
હું તો અસર તો રાખ્યો હ લોટ મારીને પડતો પડતો.
અરે એ કરસનજી, કરસનજી, મારી માની છોકરા આ હે ને ઓવાને માતા કે બચાવે કે બચે ને વાઘ મેલા, વાઘ પૂરો પૂરો કરી નાખો, બીક જ નહીં, પૂરો કરી નાખો.
હા હા, તો હું કશું ના મેળે યાર, તો આપણો આખો ખાઈ જાય, પડો ખાઈ ગયો.
એ પાડું ખાઈ ગયો. તાર પૂરું માન નાખ્યું પાડું.
હા તારી
હા, પાડું તો કઈ કઈ મને કઈ જવાનો હતો.
આ અને આ આ પા તો મોટું બાબા એકલા એકલા જ્યાં એટલે ક્યારે એ
તો હું જવાતું હોય એકલા એકલા યાર, તમને ખબર
હા યાર, હા
હાલ બચ્યા.
તમને ખબર નહીં પડતી હોય વાઘને બૂમો પડે.
પણ મને એવું લાગ્યું કે આ વાઘ ચો હોય, આ જંગલમાં વાઘ હોય.
હા,
હેરો હેરો એને ભૂખ
હું નતો માનતો.
હું તો જઉં.
ભાઈ કસનજી, બરાબર બે દવાખાના જઈએ, દવા લાવીએ.
હા હા, દેજે હો. હા, દવા બવા કરાવ હારી સારું
તાન લાવ પણ નાખો, જ્યાં ચરાવો જ્યાં ચરાવો નાખનું.
તો ને.
પોણી બાઈ તો બહુ ને હે નહીં તો ચા ને કરે પેલા નીકળી જાય, પણ જો હાલત નહીં દેખાય, પેર પડી ગયો એટલે. ઓહો રમણજી, એટલે હું તો કોઈ બીજું માં કહું કૂતરું બૂતરું આવ્યું કે?
કૂતરું બૂતરું નહીં, હું જ છું.
હા, હું તો તો જી આવ્યો આમ ચોક.
એ પેન બોલી ગયો તો પેલા ભજન ક્યાં, એટલે એ કા હું કે આજે તો કે વાઘ આવ્યો હોય તે વાઘીને ઊંઘી મઈ એટલે.
શું હતું તમારે? તમારે વાઘ આવી ગયું?
અલ્યા હું કહું ખબર હે? વાઘને હે ને માર જેવી ટેવ પડી છે, ગામમાં કોઈને ભમાયા વગર મિલતો નહીં. એટલે હે ને અત્યારે જ પેલા શું કહેવાય પેલા ફટાજીને ભમાઈ નાખ્યા. હા હા, વાઘને હે ને માર જેવી ટેવ પડી ગઈ હે કે ગામમાં કોઈને ભમાયા વગર મેલવાનું નહીં, તો એ કોઈને ભમાયા વગર મેલતો નહીં.
હું હા, અલે વાઘ નહીં આવે હજુ. તમારે હું કઈ કઈ તાજો તો કાલે કીધું તું ને આજે કહું વાઘ ચોય નહીં આવતો. તમે આખો બંફાઈ ઉડાયા કે રવા દ્યો, નકર કોક હે ને કોક એકાદો ઓછો તો છે એમાં બિયાણા બિયામ
એ પેલા ફટાજીને ભમાયા જઈને જોઈ આવ કે ફારી ખાધ્યા.
શું થયું? અલે એ તો કોઈ કૂતરા બૂતરા કર્યું છે.
અલી લ્યો, કૂતરો ચાંદથી શિકાર કરતો થઈ ગયો. મને તો પહેલી વાર આ ખબર પડી.
એટલે આના આમ તો પેલું અમે પેલું ફરહાણ આમ થયો એટલે લાગે કૂતરો ચોક બોળા બોળા ગયો ને કૂતરા લાગે મારે લાગે બરાબરનો કૂતરા તું તોરે લાગે.
કૂતરો ના તોડે યાર સોમાજી, તમે છો ગોડા જેવી વાત કરી.
યાર તમે શું કહેવાનું મારે બોલો, કેવા જવું ઘેર જવું ને તમે?
હું તો ઘેર જ જઈને તાન હું કોઈ તાન.
હા તો ઘેર જો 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 હેડો, અમારા મોટા વાઘ આવીએ તમારા તો જો હે ને મગજ મારે કર્યા કરતા બસ વાઘ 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 છે વાત છે તમારી, બીજી કોઈ વાત છે?
હે
પેલો ભલ્યો વાઘ વાઘ કરતો હોય, પેલા જેનાજી વાઘ વાઘ કરતા હોય, તો કરસની વાઘ વાઘ કરતો હોય, તમે વાઘ વાઘ કરો, એટલે વાઘ છે બીજું કોઈ કોમ નોમ જ નહીં તમારે જોડે.
એટલે વાઘને હું કાલે જ મળીને આવ્યો. વાઘ હું કહેતો હતો ખબર છે કે જો આ ગામમાં હે ને કોઈને ભમાયા વગર મેલું ને તો મારું નામ બદલી નાખજો કે મારું નામ વાઘ નહીં.
શું વાઘ ને વાઘ? હા હમ
હા એમ કહું છું હો સોમાજી.
એ પતિ કે તો મેલી દી જેના વાઘ હાથ હાથમાં આવે ને એટલે એને પૈસો વેચી નાખે હું.
વાઘ તો તારા પૈસા વેરી નાખ્યા. આ દેખાય ને આ બધું, આ પાઘડું બાગડું બધું, આ ધોતી બોતી લેવા નહીં ઉભરી.
તમે તો હા ને તમે જતા રહો. અને આયા આ એમ કે પાઘડા નહીં વધ્યો વાઘ જેના હોમો આવે ને એટલે વાઘને ખબર પડશે કે હોમો વાઘ છે કે સિંહ છે. એટલે સમજી લેજો તમે તાર. તમે તો જો અમે બીતા નહીં કોઈ.
તને જોઈને તો પેલો કૂતરો નહીં બીતો, આ ઘઉં હુરો ને હરી જાય. જો એ જાય પેલું જો.
હા તો જવા દો તમે. તમારે અહીંયા અહીં સિલેશન ને કાજે ઘઉં તે ઘઉં પહેરેલા હ, હજુ ઉગ્યા નહીં પણ અમે ઉગશે એટલે મેં આ સિલેશન હેરો મોટા હતા.
હા, એટલે તમે મને છેડા થઈને કામ શીખવાડો.
એમ નહીં, મારે એમ નહીં, તમે વાઘ વાઘથી બીતા હોય બરોબર, તો આ તો હું એકલા ફરો હો તો આ તો વાઘ વાઘ તો નહીં ફાઈ ખાજે તો.
હમ કેમ કે હું હે ને વાઘથી બીવું ખરું, પણ અત્યારે એકલું ફરવું પડે.
હા
ચમ કે અત્યારે તો દારૂ કોઈ રાત થોડી એ દેખાય તમને? અહીં રાત દેખાય છે?
હા જા જરા જરા ઉપર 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 મગજમાં કહે જોડો.
એટલે એટલે હું કહું કે સાવધાન રહેજો એમ.
હા મને તો સાધન જવા જવું નહીં.
અત્યારે ને આ હોજે હે આ દારૂ હાથમાં આવ્યો એટલે ઘેર જતા રહેજો ને કહે ને તમને હે ને પૈસો વેરી નાખશે તમારો.
હા બેસો તો મેં કુણો વેરા ને કુણો નહીં વેરા તો જુઓ જોડો ઉપરો ઉપરો બે બીરાવા આવી ગયા.
એટલે આ તો સોમલો મને આ તો સોમલો મને ઉપાડવાનું કે હાલે લે.
આ તો કઈ બીબી ના છીએ અમે.
અલ્યા તમને સોમલા તને ખબર નહીં તાન વાગે ને હે ને વાઘ ને ત્રણ ચાર કેસ થઈ ગયા. હા, પેલા એકન તન હું જોઈ આવ્યો જંગલમાં ચોપડા કે આના ત્રણ કેસ કર્યા, આવાની ચાર કેસ કર્યા. એટલે વાઘે ફાડી ખાય એવું તને ખબર હે? તારા પૈસા વેરી નાખ.
આઈ ભાઈ એથી આમ જો આ બાજુ નહીં, આ બાજુ નવે ચાર પાંચ કેસ મારા કરવા પડે પછી તમારા ઉપર.
લે લે લે.
જોડો પેન જો પેનથી પેનથી આમ મગજ લાગે ભમી નહીં હોય.
અલ્યા અલ્યા ચોથી જવાનું એ ખબર નહીં પડતી યાર.
હા નેકો ને નેકો ભાઈ, નકર મારા ખોટે કેસ કરવા પડે તમારા પર પછી.
એ નેકલું. હા, બે કેસ થઈ ગયા હો વાઘ ના.
હા અરે આ વાઘ વાઘ બધા મગજ ફરીએ તમારો. લે વાઘ વાઘ કરી કરીને બી હેડ્યા બધા વાઘ માં હમો ને એટલે ખબર પડે તો તમને વાઘ કેવા હે.
એટલે અલ્યા જુમાલ પાસે પાર હેડ્યો આવો જો.
અને પણ હું ભાઈ પાસે ડરી ગયો હું આપણું હંભા કરું વારે નકર કોને પણ ના લડો ચાલ.
હા, અને યાદ રાખજો, ગામમાં ને વાત કોઈને ભમાયા વગર મેલતો નહીં. પેલા પત્તો ભમાયો એટલું યાદ રાખજે. હા, આમ પેલો સાકરો તો શિખર લો મારો હારો દોતરો, એ તો બાઈને દેખાતો જ નહીં ઘર મહિને હરક નહીં ને હારતો.
હા હા જો ને મને બમાડી હેડો.
આ ચાંદનો હું ફરું હોય કે નહીં, હજુ આટલું બધું હું ફર્યો તો એ હજુ તો જોવા રસ્તા નહીં મળ્યું. બોલો, લાગે નહીં હે ને વાગે ભમાઈ નાખ્યો એવું લાગે મને.
એ જ્યાં એ તો જ્યાં હારી જતા રહે તો આ વાઘથી બી તમારા ત્રાસથી આવી જાય તો એ હારી ભેગા થઈ ગયા ડુસીને બે વાઘ વાઘ કરી કરી. એટલે ભીખલા નાહી જ જાય ને બચારા તમારા જેવા વળજે પેલા એના જેવા ભલ્યાન જેવા બધા ભેગા થવા પછી નાહી જાય બચારા બી વાઘ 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 કરી કરી. હા બધું હમું કરવું પડશે મારે. હા કાપના બધું કાપી કાપી નાહી ગયા બધું. હું મારા કરવાનું એવું છે. હડો હો અવાજ આવે. હા.
હમ હમ ચલો અવાજ આવે. હા, અલ્યા શું અલ્યા ભલે મારું. હા.
એ વગાડો વગાડો.